हाँ बाबा, हम पहलगाम में पहुंच गए। अब इंडिया को खत्म करके ही लौटेंगे। देख भाई, बाबा ने बोला अब इंडिया में जो हिंदू दिखेगा उसको सब खत्म ही करने का है।
ચલો અભી.
चलो।
કાકા, હા, પૈસા કેટલા હારા?
હા, આ 50,000 થયા છે.
લે પણ કાકા, સેતુજીને તો લાખ રૂપિયા આલવાના અને 50,000 આપણે આલવા જાવું તો એના હાથમાં પકડશે ખરા?
તો આપણે એમ કર ને, આપણે આ બકરાજી વચમાં રહીને પૈસા હલાયા હતા ને,
શું? ઓહો, બકરાજી પૈસા આલ્યા હતા લાખ રૂપિયા.
એટલે કદાચ બકરાજીની શરમે કદાચ 50,000 લઈ લે તો બકરાજીને બોલે લે.
હા હા, બકરાજી કોક કરી આલશે. જેમ કે બકરાજી સેતુજી સારી રીતે ઓળખે.
હવે હા, એટલે મેળ આવી જાય.
હા, તો હું બકરાજી બોલાવીને લાવું, તમે તો ફેર એકવાર ગણી લો.
હા જાય, હા, હું ગણી ફેર.
એટલે પણ કાકા બીજા 50,000?
એટલે આપણે બકરાજીને બોલાવવાના છે ને, એટલે એમની શરમે એ તો બાકી રાખશે, પછી આલી દઈશું.
હા હા, તો બરોબર.
હા.
બકરાજી જો હેડે
આ શેડવા જ આવું છે.
એવું હે ને? હા, એટલે હું શું કહેતો હતો તમને, તમે નવરા છડો કે મારા અંગાતમાં કાકા બોલાયા, મારા ઘેર આવો, કોમ હે તમારું.
શું કહેતા હતા કહો? એ તો હોજ ના આવી છે કે અત્યારે શેડવાનું મારે તળમ તળી છે ખાતરીના ટાઈમે.
એટલે આ પણ સેતુરજીના પૈસા આલવા જવાના છે પાછા, એટલે તમને બોલાયા.
હું પેલા લાખ લીધા હતા એ.
ઓવે
હા, તે એમાં મારે બકરાજીની શું જરૂર છે? લાખ આલી દેવાના, કઈ દેવાનું કે અમને બકરાજીએ લઈ આલ્યા હતા, ના તમને લાખ આલી દીધા.
ઓવે, હા, પૈસા તો પાછા જ આલવાના હ, પણ પૈસામાં એક થોડી પેલી એ છે, ભૂલ છે.
એ તો ગણી નાખવાના, ફેર ગણી નાખો.
ગણવામાં ભૂલ નહીં, પૈસા 50,000 જ છે, 50,000 ઓછા છે, એટલે તમને બોલાયા.
તમને મેં કીધું હતું કે શેતુર બળતણ છે, આપણા મહિનાનો વાયદો લીધો હતો ને કે લાખ પૂરા હાલશે તો લાખ પૂરા ચાલવાના.
હા, પણ હવે નહીં થયા તો શું કરીએ? કાકાને એડા તો થયા પણ ભાવ હારો નહીં આલ્યો,
આખા ગોમને 1200 નો ઉપરનો ભાવ આવ્યો અને તારા ડોહાને નહીં આવ્યો.
તો હવે આમાં મારી ભૂલ છે?
હા, આ તો ખબર પડી પૈસા ઓછા છે એટલે બકરાજીને બોલાવવા આવે છે, બાકી તો તમે બધું પતાવી દો એમ છો.
એવું કોઈ નહીં, પૈસા તો પાછા આલવાના જ છે, આ વર્ષે નહીં તો આવતા વર્ષે. પણ હું કતર 50,000 છે અને શેતુરજી હું 50,000 ભાડીને હાથમાં પૈસા પકડે નહીં, એટલે તમને બોલાવા આયા.
મને ખબર છે કે હું આ ગોમવાળાને પૈસા હલાવું છું ને હુડી વચ્ચે ઓપારી બકરાજીની થાય.
એવું કોઈ નહીં, હવે તમારું કોમ પડ્યું.
50 તૈયાર છે કે નહીં?
હા, કમ્પ્લેટ કમ્પ્લેટ ગણેલા.
આજે તાર ડોહાને ભેગો થયો તું.
હેડો.
હવે ખરેખર તમારી ચા તો એક નંબર હતી, બરોબર? પણ આપણે પૈસા પટાવાડો.
હા હા, પૈસા તો પટાઈ દો
લાવો લાવો તાણ.
શેઠ, આપણે મારી વાત, પૈસા તમારે પટાઈ ગયું, બરાબર?
હા હા, તે લાવો.
હા હા,
જો બકરાજી, આ શેતુરજી આવી ગયા.
અત્યારે 50,000 છે.
આવો આવો બકરાજી.
આવો રાજમ છો,
શું બોલે?
આવો.
આ 50,000 છે અત્યારે, બરોબર?
હા હા,
એટલે 50 લાખ લેવાના. મને લાગે તમારું મગજ ઓછું છે હો ભાઈ.
ઓછો નહીં આપણો પણ મારે એડા બગડી ગયા છે.
હા હા,
એકોડા એડા બગડી ગયા અને એકોડો ભાવ ઓછો આવ્યો.
ઓવે ઓવે
બગડેલા એડા હતા એટલે ભાવે ઓછો આવ્યો. એટલે 50,000 લઈ લો. અને કદીક છે ને તમારા આપણો તમારે જે બાકી રહે છે ને વ્યાજ બધું તમારે હું તમને આલી દેવું.
ઓવે શેતુરજી.
અરે આ શેતુરે માટે 50 થોડા પકડતો છે. લાખ રૂપિયા મેં તમને આલ્યા તો મારે પૂરેપૂરા લાખ જુએ.
અલ્યા પણ સોમા કાકા, મેં તમને કીધેલું છે કે લાખ પૂરા હાલવાના છે.
સોમાકા, તમે બકરાજી ના લો,
હાચું હાચું. આ તો બકરાજી તમારી શરમે મેં આલ્યા હતા હો.
બકરાજી લો. હવે
અલ્યા પણ તમારા હિસાબે મારે નેસું ઘાલવાનું થાય છે રોજ.
બકરાજી ના લો.
એ વાત હાથી, પણ હવે આટલે દયા કરો તો આટલે દયા કરો.
ચમ નેચું ઘાલવાનું એટલે?
હવે તમને ના લે પૂરતા પૈસા એટલે મારે તો હલવાવાનું થાય ને.
ભાઈ વચ્ચે તમે હતા. હાચું.
સારું આપણો જો હમણાં ભાઈ બાપડા પાક પાક થયો નહીં અને હમણાં બધાને એડા ખાખરી જશે, બરોબર છે?
હા હા,
એટલે હાલ 50 અરે 50 લઈ લો અને 50 તમને ના હાલ દે.
હા, 50,000.
એટલે આ શેતુ શેઠ નું હુકમ છટકાવો છો?
પણ એમાં ચો છટકાવાનું છે? પૈસા તો હાલે છે ધણી નહીં હાલતો.
એટલે આ લાખ પૂરા આલવાના છે એમ 50 હાથમાં હું ના પકડું. તમને ખબર છે ને કોઈના હું બાકી રાખું છું?
એટલે પણ શેતુરજી આટલી ફેરા લઈ લો, પછી આવતા વર્ષે તમને 50 ના 60,000 આલશે હવે.
એટલે આ શેતુના લાખ પૂરા આલ દેજો, નકર આ શેતુ છે ને કોક દાડો ખતમ કરી નાખશે.
હવે પણ એ આપણે ખતમ બતમ ના કરવાનું હોય. જો તમને આખા ગામમાં શેઠ તરીકે ચમકાશે, તમે બધાને ધિરાણ કરો છો. હવે કોઈ ગરીબ માણસ હોય તો આપણે ખમી ખાવું પડે.
પૈસો મારો પરમેશ્વર અને હું પૈસાનો બાપ, મારે બધું જ જોવાનું નહીં. પૈસા મને પૂરા આલ દો.
તો માનતા નહીં શેઠ.
હવે બકરાજી, હા તમે ગમે તે કોક કરો.
એટલે પણ તમે કોકી યાર બકરાજી.
તો આપણો તમે 50 લઈ જાઓ અને નહીં તો કાલ બાલ સેટિંગ કરી જશે. લો
પેલા કેવડાવ કે કાલ મળી જશે.
કાલ થઈ જાય ભાઈ.
હા, બે દાડા થઈ જશે.
બે દા બે દા
બે દાડા.
હારું, 2 દાડાની રાહ જોઈશ ને કે આ સાપરા પત્ર બત્ર વેચી મારો, મારે મારા પૈસા પૂરા જુએ.
બે દાડા.
કયું પૈસા લઈએ ને એટલે આપણી આબરૂ ના રે.
હા હા
અને આ તો બકરાજીના શરમે, નકર ડોહાઓ તમારા જોડે મારે શું લેવા દેવા?
હા, વાત સાચી.
એટલે આ કોકને ધિરાણ કરશો ને તો ભગવાન આલે જ જાય. લ્યો
હા, ભગવાન આલે જ જાય.
એટલે બકરાજી, હોનાના દોરા હજુ આ શેતુ શેઠ નહીં પહેરતો અને તમે પહેરવા માંડ્યા?
હા, એ તમે છે ને કઢી ખાવા દો ના તો લ્યો, બહુ પૈસા હોય ને હયાઈ ના કરવાની હોય, પછી છોકરા જલસા કરશે.
હારું હારું, હું શું કઉ છું, 2 દાડા પછી 50 હું લેવા આવીશ.
બે દાડામાં તમને પૈસા ના આલી જાય ને તો ફઈ ટીકાઈ બકરાજી તો,
હા
હારું હારું, આવજો તાણે.
બરાબર? અને તમે છે ને એ આવજો.
भाई अब हमला यहीं से शुरू करते हैं।
હા ચલો.
बोल हिंदू।
હા, હું હિન્દુ.
चल भाई, इसको खत्म करते हैं।
હા, ખતમ કર દે.
તમે કોણ?
हम पाकिस्तानी है, हम इंडिया को खत्म करने के लिए आए हैं।
મારા દેશમાં તમે આયા પણ તમે પાછા ન જઈ કહો.
अरे वो हम देख लेंगे, चल आजा।
ખતમ કર દે. ચલ.
10, 15, 20, 25, 30, 40, 50.
અલ્યા કોંતીજી, અલ્યા કોંતીજી, તમારી એક જરૂર પડી, મદદ કરો ને એટલી.
શેની પડી જરૂર?
અલ્યા કોંતીજી, જો તમને બધી વાત કહું હો, મારા કાકાએ સેતુજી જોડેથી લાખ રૂપિયા ઉછીના લીધા હતા, બરોબર? તો 50,000 પાછા આલ્યા, 50,000 આલવાના. તો તમે ખાલી 50,000 આલો ને, કાલ જ આલવાના પૈસા.
પણ જયદીપ, તમારે પૈસા લીધા ને તો તમારે હોર રાખવી પડે, કોઈનું લઈ લઈને આલતા નહીં. પૈસાની મારે જ જરૂર છે, હાલત ભરવાના છે.
પણ કોંતીજી આટલી ફેરા મદદ કરો, તમે ગોમના છો, બસ અમારી એડા હારા નહીં થયા. અને સેતુજી તો એમે કઈ ગયા હે કે કાલ પૈસા નહીં આલે ને તો ઘરને બર પાડી દે, અને મારા કાકાને મારી નાખવાની વાત કરીને ગયા.
હું ત્યાંથી પૈસા તમને આલું? કો હડો,
એટલે કોંતીજી તમે ગોમના આટલા ઉસીતા કરી આલો, ખાલી
અપાર તો પગ નહીં ખૂંદવા.
આટલી ફેરા મદદ કરો, તમારે હાલ દે પૈસા પાહા.
અને પૈસા હું તને નહીં આલું, તારા કાકાને લેતા.
તો તમારા કાકો તો ઘરે બીમાર છે બાપડા, તો મને તમે પૈસા લેવા મોકલ્યા છે
અમે વચમાં ને વચમાં મને ચોથી આવવાના આવા નડો છો. કેટલા લઈ જવાના હતા?
50,000.
લે
બરાબર?
આ પૈસા ચાતુરજી ના આલવાના છે.
હા,
એવા જો જીધો ચાતુરજી જેવો મુએ છું, પૈસા મારા ટાઈમ છે ના આયા તો.
ના ના, તમને કમ્પ્લીટ અઠવાડિયે પૈસા હાલ દેહો.
અને પહેલી તારીખે શું કીધું મેં?
હા હા હા, ના ના, પૈસા તમને કમ્પ્લીટ હાલ દેહો.
આ ભૂલ ના થાય. મારે ઓમાં ભરવાના હતા, પણ આ તારી દિયા જોણી પૈસા તને આલ્યા હી.
હા હા બરોબર, હું તમને મારા કાકાને કહીને પૈસા હાલે દે હટ કરીને.
હારું જા હેઠ.
હા કોંતીજીએ ખરા ટાઈમે મદદ કરી દીધી છે હો. આ 50,000 રૂપિયા શેતુરજી ના લઈને અને મારા છૂટો થઈ જાવ અહીંયાથી. જેમ કે આ શેતુરજી રહ્યા ને એ બહુ ખરાબ માણસ છે, ઈયોન પાસેથી હવે કદી ઉછીતા પૈસા લેવા નહીં. આ 50,000 ઈયોન આલી જ દે. તમે જેમ મને બંદૂક ભણાવો છો પણ.
हम aatnkavadi है।
આ પૈસાના લોચામાં છે ને વચ્ચે રહેવાય જ નહીં, પછી આપણે હલવાવાનું થાય છે. મારા આપણે ટાઈમે ભરે નહીં અને પોળા કરવાના આપણે. આમાં જ અંદર, આમાં જ અંદર, આમાં જ.
હે ના ના, બરોબર છે. આ શેતુની પ્રગતિ જોઈને ભલ ભલા બળી જાય છે તો તમ જેવાની શું ઓકાત?
અલ્યા પ્રગતિ તો કરો કે હું ચો ના પાડું છું.
એ બધું જવા દો અને પેલા પચા પટાવો હડો.
50 ને લો લઈ અને ફટાફટ નીકળી જજો.
હોય
લ્યો 50 રૂપિયા.
એટલે કોઈ પેટ્રોલ નહીં નખાવાનું, આ 50,000 રૂપિયા લેવાના છે એની વાત છે.
ઓય પેલા સોમયના.
હવે ભાઈ વચ્ચે તમે હતા ને,
હા તે જ્યાં નતા તમે
તમને મિલીને કઈ રીતના જવું?
મને મેલી આખું ગોમ જતું રહેશે તો તમે કેમ નહીં જતા?
અરે ભાઈ પાછા આવ્યા એમ કે ઉભા બકરાજીને બોલાવતા આવું, એટલે મેં કીધું ડાયરેક્ટ લઈને જ જઉં.
હા રોડો વળતું કરો.
આ ફેર કમ્પ્લીટ હશે ને પૈસા?
બધું કમ્પ્લીટ જ છે.
એમ વાયદા બાયદા નહીં ચાલે પાછા.
આજ પછી મેં ધંધો કર્યો એ કર્યો, બાકી બકરોજી હવે ધંધો કરશે ની મને માતા હો.
હા, ખબર પડી ને આ શેતુનના પૈસાની?
એ તારી જેવી લુખવડ્યો બધા છે.
હા,
એટલે કીધું હારા મોણાના પૈસા હલવાવા ના જોવે એમ કહું છું.
એ વાત સાચી હો બકરાજી, ખરેખર વ્યવહાર તમારા જેવાનો હોવો જોઈએ. તમને ખબર છે કે શેતુર ઇજ્જત વાળો છે, એટલે તમે મને ઇજ્જત આલીને બોલાવો હો ભાઈ.
અલા જવા દો કે મેં કશું બગાડ્યું નહીં તમારું.
तेरे को जिंदा रहना है तो हमारे पाकिस्तान में आ जा, चल।
ના, પાકિસ્તાનમાં તો કદી ના આવું. હારા ભૂખ મરે છે પાકિસ્તાનમાં તો, નરક જેવું છે, નરક જેવું. એ તો ના આવું કદી.
खड़ा हो। अभी भी दूसरा मौका तेरे को दे रहा हूं मैं। बोल पाकिस्तान जिंदाबाद।
પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ.
इसकी जबान बहुत चलती है, मुंह में गोली मार, खत्म कर दे।
खत्म कर दो।
લે, આ તો જયદીપ છે. એટલે પૈસા મારા આગળ 50,000 રૂપિયા લઈને આવ્યો છે. નક્કી ઓને કોકને મારી નાખ્યો, પૈસા સારું કરી. નક્કી મને અહીંના બાપના કહેતા વાદ્યો.
બકરાજી, આપણા 50 આયા તો પોચ તમારા
હા હા, મારા રૂપિયો જોતો નહીં તમારો આખી જિંદગી ગાવા કે મેં આલ્યા છે, મેં 5,000 આલ્યા હતા.
નહીં આવે. હવે આ નાટક શરૂ થઈ ગયા.
કેમ?
હવે 50 લેવાના છે, આરામ ઉપર છે. કો
એટલે ચોમા કાકા તો ભોય પડી ગયેલા છે.
કોઈ સીટી મૂંઘો ને 50,000 પટાવો.
એટલે આ શેટી છે તો કેમ નેચે ઉઈ રહ્યા છો?
આ શેતુરના પ્રતાપથી સીટી છે હો ભાઈ.
હા ચોમા કાકા, હા
પણ એ ઉભા કરીને હોય લાવો અને 50 પટાવો. 50,000 લેતા આવો, લેતા આવો.
એ શેતુજી આ તો મરી ગયા છે.
તમે એના મોય ભળી જાય ને પેલા 50,000 ના આલવા પડે એટલે.
અલ્યા એની હા શું કહું છું, મરી ગયા છે.
હે
અરે આ જો લોહી કેટલું બધું જાય છે.
બકરાજી, આ ખૂન થઈ ગયું લાગે છે. શ્વાસ લેતો જો જો.
નહીં લેતા, બિલકુલ નહીં લેતા. જો
હવે મારા 50,000 નું શું?
મને તો તમારે આ પર શંકા થાય છે. તમે કદાચ કહી જતા હું કાપી નાખીશ. આ નક્કી 50,000 માટે તમે મર્ડર કરી નાખ્યું થવાનો.
બકરાજી, આ શેતુર સિંહ છે પણ આવું ના કરે.
એ બકરાજી, છાતુરજી, ગજબ થઈ ગયો, ગજબ.
હા,
આ થઈ ગયો, જો મરી ગયા છે સોમા કાકો.
અલ્યા આ તો એમના છોકરો મરી ગયો છે.
હા
પેલો જયદીપ, તો મારા 50,000 નું શું?
ઓય
તારા 50,000 નું તેલ લેવા જો છોકરો મરી ગયો. પણ મરી ગયો છોકરો.
છોકરો અહીંયા કાના.
હે,
હા, સોમા કાકાનું મર્ડર થઈ ગયું છે, એટલું લોહી જાય છે.
અલ્યા તમે નહીં કરી નાખ્યું હોય એનું.
ના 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 ના, આ સેતુ આવું ના કરે.
નક્કી છે ને કોંતીજી, આ મારો બેટો છે ને પૈસા માટે કઈ માન્યા છે, કોતો છોકરાને કોતો મને.
આ એક ન થાય, આ તો બે.
હા,
એ વાત સાચી હોય, સેતુજીની જીગર ના સાલે બે જણ મારવાની.
તો તાણી પડે એનું શું?
હા, હેડો હેડો બરાબર.
અરે કઈ બાજુ પડ્યો છે
લે હડો, હું બતાવું, હડો હડો હડો.
અને મારા 50,000 નું કોક કરજો.
તારા 50,000.
હે બકરાજી, ચાતુરજી જુઓ, હા જયદીપ જુઓ.
કેવું પણ કેવો મારે છે પૈને જો મોઢામાં લોહી લોહી છે લવરું.
અલ્યા આ શું કરે છે પણ ગુંજો?
એટલે એ સેતુજી શું કરો તમે?
50,000.
અલ્યા કાયદો હાથમાં ના લેજો, પોલીસ નું કોમ છે.
આ ખોટો હલવાઈ નહીં જાય હમણાં.
હે બકરાજી, એક વાત ખબર ના પડી, બાપ બેટાને શેને ઉડાડ્યા છે?
અને હું એમ તો કહું એનો કોઈ દુશ્મન તો છે નહીં.
અરે મારા પાસેથી એ પૈસા લઈને આવ્યા.
તમારા જોડે પૈસા લીધા કરો
ઓય ઈરા કે હાલવા શાતુરજી ને
એટલે શેના માટે? જો પેલા મારા 50,000 આલવાના હતા ને એ રહ્યા.
નહીં, મરી ગયો છે, હું જોઈને આવ્યો છું.
એક વાતની તમને ખબર છે કોઈ ગામમાં ઓનો દુશ્મન ખરી કોઈ?
બસ
નથી. એક કામ કરો, હવે પોલીસને જાણ કરો. આપણે આપણી હાથની વસ્તુ નહીં આવી.
અરે પોલીસને તો જોણ કરાવી દઈએ બકરાજી, પણ હું શું કહું છું, ખીજા તપાસી લો, 50,000 રૂપિયા હોય તો હું મારા લઈ લઉં, તમે કોઈ કહેતા નહીં હો.
હેડો જાજો, લે આપણી બે જતા રહી છો કિસ્સા પાલતા હેડો.
એટલે ગજવા હમણાં છે મર્ડર તમારા ઉપર આવશે હમણાં બધું
ના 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 ના, તો આની હોનાની ચેન આલ દો મને.
બધું હાલ તો આ ખરેખર આ પૈસામાં મને ઊંઘાડીને બાળવો પડશે.
અરે પૈસા હારું મરે હે.
કોણ કોણ?
તમે
એ તો ખરું ભાઈ, પૈસા વગર જિંદગીમાં કોઈ નહીં હો.
એટલે આ પણ ભલા મોણા આ મરી ગયો છે, તમારે રૂપિયાની પડી છે, ઢોકળી પાણી લઈને મરી ગયો, મરો હા હરો.
હે બકરાજી, તમે હોય ભારો, હું જતો રહું છું.
ના, એક કામ કરો કોંતીજી, વાત કહું, આપણે એક કામ કરો, પેલા પોલીસ વાળાને લેતા આવો.
ના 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 ના,
હળો
એટલે પોલીસે ઓય લઈને આવશું.
લે હેડો. હોય જ ને,
લાંબી જ પડશે તારે.
એક કામ કરો, મારામાં જોરદાર આઈડિયા છે શાતુરભાઈ, અને ઉપાડી લો અને પોલીસ સ્ટેશન ભેગો કરો.
ના જો ઓને ઉપાડાય નહીં, પોલીસને લાવવી પડે પેલા.
જબ ઉપાડીને પોલીસ સ્ટેશન જોડે લઈ જતો.
ના લઈ જવાય, હેડો તો પોલીસ વાળાને પેલા હેડો.
પણ સોયદ નાખો, લ્યો હેડો.
ના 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 ના, અડું નહીં, મારે મારા 50,000 રૂપિયા આ બાપ બેટો નહીં આલે કે તો 25 તમારે આલવાના અને 25 તમારે, એમ કરીને આ શેતુના 50 પૂરા.
એટલે નથી કોંતીજી, ના ઉપાડાય.
એટલે અમે ચોથી આલા પૈસા તમારા અમારા જ જ્યાં છે ને, તમને આલવા હારું કરીને.
અને હું શું કહું છું, કદાચ તમે મરી જાઓ તો 50નું શું થાય?
હા, હારું હડો, 50,000 તેલ લેવા હડો પોલીસ સ્ટેશનમાં. પણ હું શું કહું, કાયદો આપણા ઉપર નહીં લાગે ને?
હટજો પેલો
હવે આનો સોર તો પકડાવો જુઓ કે મારનારો તાન.
જો પોલીસ બધું બધું ખોળ ખોળ કરશે. હેડજો તમે હેડો.
જો હેડો.
અને આ શેતુનની ઓળખાણ છે. હડો બકરાજી, પોલીસ સ્ટેશનમાં તો નાખવો જ છે.
હા એ શેતુજી,
સાચી વાત છે.
હા
આ કોઈ અવાજ સંભળાય તમને?
બકરાજી, ગોળીઓનો અવાજ સંભળાય છે.
ઓવે
પાડો પાડો,
બંદૂક બંદૂક સેતુજી, આ બંદૂક લઈ લો.
આ બાજુ આ બાજુ લાવો. બકરાજી,
અલા સેતુજી,
ચૂપ ચૂપ, પાડા જો.
આ રહ્યો પાડો.
ઓમ લાવી દો, ઓમ લાવી દો.
એ ખાવા હુઆ
એક કામ કરો બકરાજી, વાઈને વાય બેહારો બેહારો, કોરે મોર થઈ જાઓ, કોરે મોર.
એ એ એ
હાલતો નહીં લા, બંદૂક લગા, બંદૂક લગા.
ઓ બાપા રે,
જોઈ આ શાતુર સિંહની તાકાત. બસ બસ, ઉભા રહો, ઉભા રહો કોંતીજી,
એ કોણ છે લાગો?
ઉભા રહો. કોણ છો લે તમે?
aatnkavadi.
હે? અને આ પહેલ ગામમાં ઘૂસી જાય એમ તમે?
ઓવે
મારા હારા નક્કી પાકિસ્તાની છે, આપણા જોડેથી આ નહીં.
હાલો
હવે મને ખબર પડી કે આ પેલા સોમાજીને અને જયદીપને કેને માર્યા છે આ આતંકવાદીઓએ.
આને મારી છે મારા
હા, એટલે તમે કેમ અમારા દેશમાં આયા?
हिंदुस्तान को खत्म करने के लिए।
હા, હિન્દુસ્તાનને ખતમ કરવું.
એટલે શું તારા બાપાનું છે? તારા બાપા બેલી જશે.
તારું પાકિસ્તાન તો પાપી છે અને હિન્દુસ્તાનને ખતમ કરવા આવ્યો છે. હે બકરાજી, હવે ઓમનું શું કરશું?
હવે હું ના હતા આપણે પોલીસને ફોન કરો.
ના, પોલીસ નહીં, ઓમને ખતમ કર્યા વાળી જ રાખો.
લાવજો લાવજો જીરો.
કાપો પાકિસ્તાનીઓને, કાપો.
હું શું કહું છું, એક પ્રોબ્લેમ
હા, ઉભા રહો, હા, ઉભા રહો. હા હા,
હું શું કહું છું, આપણે પોલીસને ફોન કરે ઠીક નહીં રે?
એટલે પોલીસ સ્ટેશનમાં નાખવા છે? કાયદો હાથમાં.
પણ હું શું કહું છું, મારા સોમારે મારા ગામનો મોણો મારે તો દિયો ઓલે વાંચ નાખું
હા
વાપરો, બે બાપ બેટાને વાઈને માર્યા છે અને ઓના આગળ પૈસા છે પેલા
હા,
તો છે.
આઈ ગયા.
પૈસા જ્યાં તેલ લેવા પેલા આતંકવાદીઓને ખતમ કરો.
ઉભા રહો,
આગળ ઉભા રહો, ઉભા રહો.
એ એ બેઠો દાદા, એ બાપ, એ બેઠો દા, એ
એક એકને પટાવો, ઓને કહેડી નોમ નાખો પેલા.
ભર હું કાપી જ નાખું.
વેટાડો વેટાડો એમની મોને. તમે શાંતિ રાખો કોંતીજી, ઉભા રહો.
બેઠો દા, બેઠો દા.
એકને સાઈડમાં કરો,
અલ્યા તમારે ધોકું કઈ નહીં, આ રીતું કાપી નાખું.
ઉભા રહો. પેલા ઓને ઓને ટસકો મારો.
એ એ હાલતો નહીં, હાલતો નહીં.
એ હિન્દુસ્તાન વાળા જોડે સટકવું છે.
એ હાથ માથે લઈ લે, માથે લઈ લે હાથ.
કોંતીજી, આપણા હિન્દુસ્તાન વાળા મારા છે, પાકિસ્તાને ખતમ કરજો, ખતમ.
હા, હિન્દુસ્તાન જિંદાબાદ,
જિંદાબાદ. કાપો આનો તો કટકા. બકરાજી, ઓને હવે ગોળીથી ઉડાડું તો
ના, ઓલા સાલે બડો મોઢામાં રાખી બંદૂક ફોડો.
લો.
એ એ મોઢું ખોલા.
હિન્દુસ્તાન જિંદાબાદ.
જિંદાબાદ.
પાકિસ્તાન જિંદાબાદ.
કરો કરો,
ખબર તો હશે લે, આ હિન્દુસ્તાન કોઈ હાર્યું નહીં ને હારવાનું નથી.
મારો મરચું કઈ ગયેલો લાગે તો.
હડો હવે.
લાવો લાવો, મુએ થોડુંક એનું ફાયરિંગ કરવું, બંદૂક આપણે પકડ કો વાંધો નહીં ને.
વાને ચો ઠેકાણા નાહી નહીં દેવા ગટર બટરમાં
હો હડતી પાકિસ્તાન વાળાઓની લાશો.
કૂતરા સોખા.
હા,
અલ્યા, આ મારું હારું કેવું હેડે છે આ તો.
એટલે પણ મરી ગયેલા ને ચો મારો છો?
આના બરાબર છે, જીવનમાં લાગે કે આપણે આપણા શું કહેવાય દુશ્મનને માર્યો એમ.
હવે રોમ રાજી પ્રજા સુખી. હડો, જય.
બોલો ભારત માતા કી જય.